તો નવલી નવરાત્રી એટલે માં જગદંબાની આરાધનાનું પર્વ. અમરેલી જિલ્લા પોલીસ પરિવાર આયોજિત સેતુ ગરબા મહોત્સવમાં પાંચમા નોરતે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર સહિતના પોલીસકર્મીઓ ઉપસ્થિત રહ્યા. તો અમરેલી જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે પણ વિશેષ હાજરી આપી હતી. રેન્જ આઈજી ગૌતમ પરમારે માં જગદંબાની આરતી ઉતારી હતી. સાથે કલેક્ટર, માનવ મંદિરના ભક્તિ બાપુ સહિતના એસપી, ડીવાયએસપી સાથે પોલીસ પરિવારની મહિલાઓએ પણ આરતી કરી હતી. તો સ્વચ્છતાના પ્રહરી ગણાતા સફાઈ કામદાર મહિલાઓનું રેન્જ આઈજી ગૌતમ પરમારે સન્માન કર્યું હતું. સાથે સાથે બોતેર વાર રક્તદાન કરનારા રક્તદાતા તુષાર જોશીનું સન્માન કરી મોમેન્ટો અર્પણ કરાયો. રેન્જ આઈજી ગૌતમ પરમાર ગરબે ઘૂમ્યા હતા. તેમની સાથે અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, અમરેલી એસપી સંજય ખરાત પણ ગરબે ઝૂમ્યા. પોલીસ પરિવાર આયોજિત ગરબામાં ઉચ્ચ અધિકારીઓ ગરબાના તાલે ઝૂમ્યા.
એવલા નથી રાખતા એ લોકોને આપણે તેમના ત્યાં જઈને સન્માનવા જોઈએ.
અમરેલી જિલ્લાની મુલાકાતે લેવામાં આવી છે અને અત્રે સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કરનાર લોકોનું સન્માન કરવામાં આવ્યું છે અને દિવ્યાંગ બાળકોનું દેખભાળ રાખતી સંસ્થાના સંચાલકોનું પણ સન્માન કરવામાં આવ્યું.